શું કે સુમિતાબેન, કેવું છે?
મજામાં હો સાહેબ? સારું છે.
હા, શું તકલીફ હતી પહેલેથી વાત કરો.
તો હાથમાં દબાણ આવતું, આંખમાં આવતું, ગાલમાં, કાનમાં, હા બધું આવતું.
એટલે આ બધું દબાણ આવે એટલે શું થાય?
એટલે આમ પ્રેશર આવતું હોય, આમ ધક્કા લાગે.
અંદરથી કોઈ ધક્કો મારતા હોય એવું લાગે, લોહીનું દબાણ વધી ગયું એવું લાગે.
હા હા હા, એવું લાગે. હા, એવું લાગે કે અહીંયા સોજા ચડી જાય હાથમાં ગમે ત્યાં.
હા હા. આવું કેટલા સમયથી હતું?
2 મહિનાથી.
હા, શરૂઆત કેવી રીતે થઈ?
શરૂઆત પેલા હાથમાં દબાણ અને એક આંગળી
એમને શું કર્યું તું, થયું તું કઈ લાગ્યું તું, પડ્યા હતા, વજન ઉપાડ્યો તો કઈ?
કોઈ વસ્તુ નહોતી થઈ. એક વોકિંગમાં ગઈ જાતી ને ત્યારે આંગળી વળી જતી એમાંથી.
હા. ને ચોથા મણકામાં આપણા ડોકમાં છે ને 7 મણકા, 7 મણકામાંથી પેલું બીજામાં નહીં પણ ત્રીજા ને ચોથા મણકાની વચ્ચેની જે ગાદી છે ને એ ખસી ગઈ હતી ને એના કારણે નસ દબાઈ, અને એના કારણે નસ દબાય ને એ અહીંયા, અહીંયા આગળ, આ પાછળ અને આ હાથ આટલું દુખે.
હા હા. ઓકે. અચ્છા. હા, બરાબર.
બરોબર? તમને આ વિભાગ દુખતો હોય, અહીંયા દુખતું હોય, આ દુખતું હોય અને આ દુખતું હોય, આટલું દુખતું હોય, બરોબર?
હા હા હા.
એ ત્રીજા અને ચોથા મણકાની આ નસ છે, એના કારણે તકલીફ થાય. તો એ જે છે ને એના કારણે તકલીફ થતી હતી, એટલે એ નસ જ્યાં સુધી દબાવે ત્યાં સુધી આપણે હવે એ નસ શું કહેવાય, તકલીફ જ એટલી વધારે હતી ને કે તમે ગમે એટલી દવા પીવો ને તો એની કઈ રાહત જ ન થાય.
રાહત નો થાય, ના.
એટલે હવે એ તમારું એ આપણે સમજીએ છીએ, ત્રીજા અને ચોથા મણકામાં જે નસ દબાય ને એ નસ આખી બંને હાથમાં જતી હોય, પણ આ બાજુની જે નસ છે ને એ દબાતી હોય. એટલે હવે શું થાય, મેં કંઈ નહીં કર્યું, આપણે જે સારવાર કરી એમાં ત્રીજા અને ચોથા મણકાની જે નસ છે ને એ નસ ખુલી, નસ ખુલી એટલે તમને આ બધું જે પ્રેશર આવતું હતું એ બધું બંધ થઈ ગયું અને હળવું પડી ગયું બધું.
બરાબર. સારું લાગ્યું.
પહેલી વખત આવ્યા, આજે ત્રીજી વખત છે. વચ્ચે બીજી વખત આવ્યા ત્યારે શું ફેર પડ્યો હતો?
આજ હું બીજી વખત આવ્યા ત્યારે મને ડોકથી કમરના જે મણકા હોય ને એમાં હા, એ અડધું 50% મને નીચેનો ભાગ આખો મટી ગયો, ઉપરનો ત્યારે ઉપર જ દુખતું.
આ પાછળ આખું જે દુખતું હતું એ ઓછું થઈ ગયું, મટી ગયો. તો અત્યારે ખાલી આ ઉપર દુખતું હતું. હા, એટલે ટૂંકમાં દબાણ ઓછું થયું એટલે તકલીફ થઈ નહીં.
હા,
ગયા વખતે જે આપણે સારવાર કરી એમાં દબાણ જતું રહ્યું, એટલે આ વખતેથી સાવ મટી ગયું, સાવ મટી ગયું.
સાવ મટી ગયો. આ વખતે તો કશું વાંધો જ નથી.
મેઇન વસ્તુ આજે કેસમાં તમારો વિડીયો ઉતારવાનું કારણ એ છે કે તમારા જેવા જે તકલીફ છે ને એમાં ખોટી દવાઓ પીધા રાખવી, ક્યારેક ઇન્જેક્શન લેવાનું, ઓપરેશન તો આમાં ના આવે પણ દવાને ઇન્જેક્શન લીધા રાખવી એના કરતાં આવી કોઈ સારવાર પદ્ધતિ કરીએ તો એનાથી મટી શકે છે.
હા,
વિડીયો ઉતારવાનું આપણું મેઇન કારણ એ છે કે દવાઓ કરે. Thank you, thank you.
thank you સાહેબ.
ભગવાનને thank you, ભગવાનને કહેવાનું.